નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદના પગલે નદી નાળા છલકાયા છે, જેના કારણે ડૂબવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ભુજના નાગોર રેલવે બ્રિજ નજીક પાણીના ખાડામાં ડૂબવાથી બે સગી બહેનોના મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ બંને બહેનોના મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલ મોકલ્યા હતા. મળતી માહિતી અનુસાર ભુજના નાગોર પાસે પાણી ભરેલા ખાડામાંથી ગઈકાલે બપોરના સમયે અમીદાબાઈ અબ્દુલ્લા સમા અને અફસાના સમા નામની બે બે સગી બહેનો પાણી ભરવા માટે ગઈ હતી. આ દરમિયાન બંને બહેનો પાણીના ખાડામાં નાહવા પડી હતી. જોકે ખાડો ઊંડો હોવાથી બંને બહેનો પાણીમાં ડૂબી હતી. પાણીના ઊંડા ખાડામાં બંને બહેનો ડૂબી હોવાની સ્થાનિકોને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ઘટના અંગે પોલીસને જાણ કરી હતી, જેમાં એક કલાકની ભારે જહેમત બાદ બંનેના મૃતદેહ બહાર કાઢીને જીકે જનરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. આ દરમિયાન ભુજના રુદ્રમાતા ડેમમાં એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ નિપજ્યું હોવાની ઘટના પણ સામે આવી છે.